નમસ્કાર ખેડૂતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સૌપ્રથમ તમારો પરિચય આપો.
મારું નામ છે રાજપારભાઈ રાયાભાઈ સઠિયા, ગામ પરોડિયા.
બરાબર છે.
હમ હમ.
રાજપરભાઈ, તમે અત્યારે APNA KISAN MALLમાં આપણે ત્યાં એટમ પાવર લેવા માટે આવ્યા છો, તો તમને આ એટમ પાવરના શું ફાયદા દેખાય છે?
હા હા. એટમ પાવરના એક તો વિકાસ ફૂલ થાય છે, આનો થળિયું મજબૂત થાય છે અને થળિયાનો ધોકા જેવો થાય છે, અને આના સિવાય કોઈ પ્રોડક્ટ જ નથી આવતી સારામાં સારી.
હા, તમે આ વાપરો છો, તમને આનાથી સંતોષ છે આ પ્રોડક્ટથી?
ફૂલ સંતોષ છે. પાંચ છ વર્ષથી ઉપયોગ કરું છું હું તો ખાલી એટમ પાવરનો જ ઉપયોગ કરું છું.
હમ
એના સિવાય બીજી ચીજની ઘણી ઉપયોગ કરી બીજી પ્રોડક્ટની, પણ આના જેટલો ફાયદો મને નથી મળ્યો હજી લગી.
બરાબર બરાબર. ફાયદામાં શું શું તમને ઉત્પાદનમાં વધારો થાય
ઉત્પાદનમાં વધારો, પાણી ઓછું પીવડાવીએ અથવા ઓછા પાણીએ આનો ઉપયોગ કરીએ આપણે તો વિકાસ એ ફૂલ થાય છે આનો,
અને મૂળનો વિકાસ કેવો થાય એમ?
એકદમ જોરદાર, એમાં કાંઈ ઘટે જ નહીં કાંઈ.
એકદમ જો. હમ હમ બીજા ખેડૂતોને તમે કંઈ જણાવશો કે ભાઈ આ વાપરવું કે ન વાપરવું?
આ વાપરવું ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ જરૂરી છે. આના બહુ ફાયદા છે.
અને આ તમે અત્યારે જે વાપરો છો રાજપરભાઈ, એ કેટલામાં પાણીમાં વાપરો અંદાજે?
અને હા હા પાણીનું તો કારણ કે હવે બધા ખેડૂતને અલગ અલગ હોય, પણ આ વીઘાના હિસાબે આપણે વાપરી શકીએ.
હા, એમ નહીં, આ તમે અત્યારે ત્રીજું ચોથું પાણીમાં દર વખતે વાપરો ક્યારે?
હું ચોથું પાણીમાં દર વખતે પીવડાવું જ છું.
ચોથા પાણીમાં.
હા, ચોથા પાણીમાં દર વખતે પીવડાવું છું, કારણ કે ત્રીજા પાણીમાં જીરું ઉગ્યું ઓછું ઉગ્યું એટલે પીવડાવી દઈએ આપણે વહેલું, ચણના હિસાબે કે ખોતરથી એના હિસાબે વહેલું પીવડાવી દઈએ.
હમ હમ
પણ ચોથા પાણીમાં દર પાણીમાં ઉપયોગ કરું જ છું આનો, અને આનું ફૂલ રિઝલ્ટ છે.
હમ અને મજા આવી જાય, આખું આમ ખેતર સંતોષ થઈ જાય.
સંતોષ સંતોષ થઈ જાય એમ, મજા આવી જાય, ફૂલ મોજ આવી જાય છે એકદમ. હા.
સરસ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે સરસ એવો એક રિવ્યુ અમને આપ્યો. Thank you.